મિસ્ત્રી ફિલ્મ ગુજરાતી સિનેમામાં પ્રેમ અને હાસ્યની તાજગીભરી લહેર લઈને આવી રહી છે જે અંધાર્યને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠા પળોને ઉજાગર કરે છે જેને લઈ આ ફિલ્મના કલાકારો અમદાવાદ આવી પહોંચ્યા હતા હાસ્ય અને મીઠી ભાવનાથી ભરપૂર મિસ્ત્રી એક ફિલ ગુડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે જે આજના યુગમાં પ્રેમ કેવી રીતે કરવો તેની અનુભૂતિ કેવી રીતે થાય છે તે પ્રસ્તુત કરે છે ફિલ્મનું દિગ્દર્શન કુશલ એમ નાયક દ્વારા કરવામાં આવ્યું છે અને નિર્માણ કૃપા સોની અને સંજય સોની દ્વારા થયું છે જેના સહનિર્માતા છે ધ્રુવી શાહ મિત કાર્યા અને જય કાર્યા લીડ રોલમાં અભિનેત્રી માનસી પારેખ અને અભિનેતા રોણક કામદાર છે ફિલ્મમાં ટીકુ તલસાણિયા પ્રેમ ગઢવી કવિ શાસ્ત્રી કૌશંભી ભટ્ટ અને બાળ કલાત્મક પ્રિન્સી પ્રજાપતિ પણ છે સાથી હિતુ કનોડિયા પણ વિશેષ ભૂમિકા ભજવે છે આ વિશે કલાકારોને પ્રોડ્યુસર દ્વારા વિવિધ પ્રતિક્રિયાઓ આપવામાં આવી હતી મજા આવી જ કે બહુ સુંદર છે અને વ્યક્તિ મજા આવી તમને પણ મજા તો આ છે ને બહુ એક બેઝિક ક્વેશ્ચન છે એનો આન્સર તો બહુ બેઝિક છે હવે

ટ્રેલર માં આપણે જોયું માનસી કહ્યું જ સ્ટોરી છે કે બે લોકો મળે છે પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માત ના લીધે છોકરીની યાદદાશ જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ કારણ કે એક લાઇન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલ ને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી એટલે એ એક કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ ભલે હું ના હોઉં ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના પણ એના એ ફિલિંગના બેસીસ ઉપર એ ફરી પ્રેમમાં સો ફૂલ ઓન રોમેન્ટિક મુવી મારી ફર્સ્ટ છે કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી કારણ કે હું જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસ થી લઈને થી લઈને સ્ટોરી એ બધું લાર્જર દેન લાઈફ હોય અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે તો પણ આઈ થિંક જે એક્ટર્સ મારી સાથે હતા ડિરેક્ટર હતા એમની ના લીધે મને બહુ જ હેલ્પ થઈ તો આઈ એમ વેરી લકી કે આ ટીમ સાથે મે મારી ફર્સ્ટ રોમેન્ટિક ફિલ્મ કરી કારણ કે એમણે બધાય મને બહુ સાથ દીધો મિસ્ત્રી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે કેમ કે એક એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ આમાં પરફોર્મન્સિસ બહુ જ સરસ પાવરફુલ છે રાઈટિંગ સ્ટ્રોંગ છે ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે અને આ એવી ફિલ્મ છે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે તો ડેફિનેટલી તમારે મિસ કરી જોઈએ મારું પાત્ર હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનાથી થોડીક સહેમી છે અને થોડી જેનો દુઃખમાં છે

100 કરોડ પાર કરી દીધું જે બહુ બધી રિજનલ ઇન્ડસ્ટ્રી કરતા વધારે સારું છે તો આજ પાછ પર આપણે જતા રહીએ આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે બીકોઝ કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર્સ કે ડિરેક્ટર પ્રોડ્યુસર માટે નહીં પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા 200 300 લોકો છે એ લોકોના માટે ભી બહુ સારી વસ્તુ છે આપણી ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ